Navsari શહેરના દશેરા ટેકરી ખાતે દેવી પૂજક સમાજ દ્વારા કાનજી મહારાજની પૂજા અર્ચના કરી શ્રી કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. Navsari શહેર તેમજ સમગ્ર દેશમાં કૃષ્ણ જન્મોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો, ત્યારે Navsari ના દશેરા ટેકરી ખાતે આવેલા હોળી મોહલ્લામાં છેલ્લા 36 વર્ષથી કાનજી મહારાજની પ્રતિમાનું સ્થાપન કરી પૂજાપાઠ કરવામાં આવે છે. આ વિસ્તારમાં મોટી સંખ્યામાં રહેતા દેવી પૂજક સમાજના લોકો દર વર્ષે કાનજી મહારાજની મૂર્તિની સ્થાપના કરી પૂજા અર્ચના કરે છે અને છેલ્લા દિવસે આગેવાનો દ્વારા લોકફાળાથી મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. તેમાં મોટી સંખ્યામાં દેવી પૂજક સમાજ તેમજ અન્ય સમાજના લોકો પણ મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે અને દર વર્ષે જન્માષ્ટમીના પવિત્ર દિવસ નિમિત્તે કૃષ્ણ ભગવાનની શોભાયાત્રા કાઢી પૂર્ણા નદી ખાતે વિસર્જન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં દેવી પૂજક સમાજના લોકો જોડાઈ અને પોતાના ઈષ્ટદેવ કાનુડાની પ્રતિમાનું પૂર્ણા નદી ખાતે વિસર્જન કરી આ ઉત્સવનો અનેરો આનંદ માણે છે.
દેવી પૂજક સમાજ છેલ્લા 36 વર્ષથી શ્રી કૃષ્ણ જન્મોત્સવ મનાવીએ છીએ અને દર વર્ષે મહાપ્રસાદીનો લાભ પણ આપીએ છીએ અને સારી રીતના બધા ભાઈઓ તથા બહેનો બધા હળીમળીને આજે વિસર્જન કરવા જઈએ છીએ.
વોર્ડ નંબર 13માં અમારા વિસ્તાર જે કંસારા મંડળી છે, ત્યાં અમારા દેવી પૂજક સમાજના અને તમામ સમાજના લોકો ભેગા મળીને છેલ્લા 36 વર્ષથી કાનજી મહારાજની મૂર્તિનું સ્થાપન કરી રહ્યા છે અને આગલે દિવસે પણ ખૂબ ધૂમધામ કરે છે અને આખા રોડથી લાઇટનો શણગાર પણ કર્યો છે અને લોકો ખૂબ શ્રદ્ધાપૂર્વક એમનું સેવાભાવ કરે છે અને આજે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. લોકફાળાથી એ લોકો ને આ છોકરાઓ ખૂબ સારું કામ કરી રહ્યા છે અને ભગવાન એ લોકોને એવી સારી કામ કરવાની પ્રેરણા આપે એવી કાનજી મહારાજને પ્રાર્થના કરું.
Bureau report, NTC News, Navsari.